નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના છોટીઉંમર ગામે આઝાદીના વર્ષોથી રસ્તો ના હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ચોમાસાના ચાર મહિના છોટીઉંમર, કુપ્પા અને ખેડા ગામ સંપર્ક વિહોણા બની જાય છે. ત્રણ ગામોમાં એક હજાર પાંચસોથી વધુની વસ્તી છે. હાલ એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ગામમાં આવી શકતી નથી. ચોમાસામાં કોઈ બીમાર પડે તો ઝોલીમાં નાખીને લઈ જવું પડે છે. વિકાસના ગુણગાન ગાતી સરકાર આ ત્રણ ગામોને રસ્તોની સુવિધા ક્યારે આપશે જેવો મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ગરીબ આદિવાસી સમાજના લોકો આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તાથી વંચિત હોય અને તેઓએ વિકાસના નામે મત આપ્યો, પરંતુ નેતાઓ મત લઈને ગયા બાદ પરત આવ્યા જ નથી. ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદ અને અધિકારીઓને વર્ષોથી પત્ર લખીને રસ્તાની માંગણી કરી રહ્યા છે. છ કિલોમીટરનો કાચો માર્ગ હોવાથી આદિવાસી સમાજના લોકો વર્ષોથી હેરાન પરેશાન છે. ચૂંટણી સભાઓમાં વાયદાઓ આપવામાં આવે છે. સરકારી કાર્યક્રમોમાં વિકાસના ગુણગાન ગાતા નેતાઓ આ વિસ્તારની મુલાકાત લે છે તો છેવાડાના માનવીનો કેવો વિકાસ છે તે ખબર પડે. હાલ ત્રણ ગામોના લોકો રસ્તો બને તેવી માંગ કરી રહ્યા છે.
અમારે આ કુપ્પાથી છોટીમરને વાડિયા જતો રસ્તો હજુ પણ બનતો નથી. આઝાદીના વર્ષો બાદને ચોમાસામાં એટલી તકલીફ પડે છે કે અમારે અહીંયા એકસો આઠ કે કોઈ સાધન વસ્તુ આવી નથી શકતું. સરકાર પાસે માણે અમારે આટલી જ માંગણી છે કે અમારે રસ્તો બનાવી આપે ને અમારે એકસો આઠ આવી શકે એવી સુવિધા જોતી જ નથી સરકાર.
અને વિકાસ થયો એમ કહે છે તો?
વિકાસ થયો કે છે, બધા વિકાસ થાય છે એવું કહે છે, પણ એ કશું વિકાસ કરતા એવું કંઈ દેખાતું જ નથી. જયેશભાઈ.
આ ગામ છોટીઉંમર છે અને આજે ઘણી બધી સમસ્યા છે. સો કિલો સો કિલોમીટર દૂર આ રસ્તો છે અને ઘણી બધા મહિલાને બીમાર થતા આ રસ્તાની અંદર ઘણા વર્ષો સુધી અમારા ગામમાં એકસો આઠ પણ આવતી નથી અને પાણીની પણ ઘણી બધી સમસ્યા છે.
બીજી બીજી વાત છે કે કેટલા કિલોમીટર ચાલીને જવું પડે છે તમારે?
સો કિલોમીટર દૂર ચાલીને જવું પડશે.
અને કેવો રસ્તો છે?
આ કાચો રસ્તો છે. અત્યારે સરકાર પાસે અમારે એ માંગ છે કે રસ્તા બનાવી આપ, દૂર કરી આપે, એવી અમારી સરકારશ્રીને વિનંતી. ડુબિલ વિજયભાઈ બસુ.
ગામ છોટીઉંમર, અમારે કુપ્પાથી છોટી ઉંમરનો જે વાડિયા સુધીનો રસ્તો છે, છ થી સાત કિલોમીટરનો અંતરનો રસ્તો છે, એ ટોટલી આખો કાચો રસ્તો છે. અમારા ગામમાં આ દિન સુધી એકસો આઠ કે કોઈ ભારે વાહન આવી શકતું એમ નથી અને ખાસ કરીને અમારી જે ગર્ભવતી મહિલાઓ છે એમને દવાખાને લઈ જવાય હોય તો અમને ઘણી બધી તકલીફ થાય છે અને ખાનગી વાહનમાં લઈ જવી પડે છે.